નમસ્કાર દોસ્તો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ કે જેમનું જીવન સરળ છે. બીજું કે આપણે સમાજની અંદર ઘણા બધા વ્યક્તિઓને આપણે જોતા હોઈએ છીએ કે માણસ એક મનમાં ગાંઠ બાંધી લે છે કે મારું જીવન 60 વર્ષ કે 70 વર્ષનું થઈ જાય એટલે મારે માત્ર ને માત્ર હું એક ઓટલા ઉપર બેસી અને સમય પસાર કરું, એટલે કે નિવૃત્ત થઈ ગયા કહેવાય. પણ એ છે ને મનથી નિવૃત્ત થયા હોય છે. પણ ઘણા લોકો છે એ મનથી નિવૃત્ત થયા પછી પોતાનું જીવન છે એ કોઈ પરિવાર માટે, કોઈ સમાજ માટે, કોઈ રાષ્ટ્ર માટે પોતાના જીવનને સમગ્ર સમર્પિત કરી અને જિંદગીના અંત સુધી માણસ કામ કરતા હોય છે. એવું એક ઉદાહરણ આપણા દેશની અંદર ગણીએ તો આ રાષ્ટ્રના પૂર્વ જે અબ્દુલ કલામ સાહેબ હતા કે એમણે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી રાષ્ટ્રપતિ તરીકે પોતાનું જીવનના જે ક્ષેત્ર છે એમાં કામ કર્યું અને ઇવન જ્યારે એમનું અંતિમ સમય આવ્યો એટલે કે મૃત્યુ આવ્યું ત્યારે પણ એ દેશ માટે કોઈ સારું એવું પ્રવચન કરી રહ્યા હતા અને કામ કરતાં કરતાં એ જ સ્ટેજ ઉપર એમણે એમના મૃત્યુને વહાલું કરી લીધું. તો એવા ઉદાહરણો આપણા દેશની અંદર ઘણા બધા છે. એવા એક વ્યક્તિ આજે આપણી સાથે છે કે જેમણે પોતાના નિવૃત્તિના સમયની અંદર રાષ્ટ્ર માટે, સમાજ માટે અને ખાસ કરી અને આ દેશના ઘડવૈયા એવા સરદાર સાહેબના જીવનને સમર્પિત કરવા માટે પોતે એક કહીએ ને કે ભેખ ધાર્યો છે. એમ કહીએ કે એક અલગ આગવી એક ચીલો પાડવા માટે પ્રયાસ કર્યો છે અને મશાલ લઈને નીકળવું પડે તો કદાચ નીકળી જઈએ અને સરદાર સાહેબના વિચારો છે એમના લોકોના હૃદય સુધી પહોંચે અને આ દેશના તો નહીં પણ માત્ર ભારતનો પણ વ્યક્તિ જ્યાં જ્યાં વસે છે એમના હૃદય સુધી સરદાર સાહેબના કાર્યો, એમના વિચારો સતત જાગૃત રહે એવો જેમણે અત્યારે સંકલ્પ લીધો છે એવી વ્યક્તિ આપણી સાથે છે. આપણી સાથે છે મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની છે ગોપાલભાઈ વસ્તાપરા, જેઓ ગોપાલભાઈ ચમારડીના નામે ઓળખાય છે. આજે કોઈ પણ વ્યક્તિ એમને ઓળખી રહ્યા છે તો આપણે ગોપાલભાઈ સાથે થોડી વાત કરીશું. ગોપાલભાઈ, સ્વાગત છે તમારું આજના બ્રોડકાસ્ટમાં. તો સૌપ્રથમ મારો પહેલો સવાલ તો એ છે કે તમે તમારા જીવનના 60 વર્ષ પૂરા કર્યા, 61 ને આમ તો આજે 62 વર્ષ, 62મું વર્ષ ચાલે છે. તો ઘણા બધા તમારી જેવા જેને અમણે આમ તો આપણે વડીલ જ કહીએ દરેકને, મોટા હોય એને, પણ મારી ભાષામાં એક વસ્તુ એવી છે કે હું પોતે એવું માનું છું કે જીવનમાં વડીલ અને મોટા આ બેમાં બહુ બધો ફેર છે, પણ સમાજે ભેગું કરી દીધું છે.
હમ. હમ.
તો મારી દ્રષ્ટિએ હું કહું તો મોટું થવું એ ભગવાનની દેણ છે.
હમ.
ખાટલામાં પાંગતમાં પગ રાખીને હુતા રહી તો મોટા થઈ જવાય, પણ વડીલ થવા માટે તો સમાજમાં ઘસાવવું પડે છે.
થઈ જાય.
તો એક વડીલ તરીકે તમે જે કાર્ય ઉપાડ્યું છે તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
વિચાર બાળપણથી જ, રાજેશભાઈ, હું તમને એક વાત કરું કે જીવનમાં કંઈક કરી છૂટવાની એક ભાવના હોય અને પોતા માટે બધા જીવે.
જી. જી.
કે તમે સમજી લો કે પેટ ભરવા માટે કાગડા કૂતરા પોતાનું પેટ ભરવા માટે જીવતા હોય, તો પરિવાર માટે ઘણા જીવતા હોય, પોતા માટે કે ને મેં મારા માટે કર્યું, મારા માટે, મારે પોતા માટે બધા જીવે, મારે રાષ્ટ્ર માટે જીવવું, આ દેશ માટે જીવવું, આ દેશની કોઈ પણ માણસ હોય, કોઈ પણ જીવ હોય, એને માટે કંઈક કરી છૂટવાની ભાવના જીવનની અંદર હોય.
હા.
બીજું કે જીવનમાં જન્મ એનું મૃત્યુ નક્કી છે,
જી.
પણ આયુષ્ય આપણી હોય અત્યારે 65 થયા, ભગવાન 5 વર્ષ જીવાડે કે 10 જીવાડે તો 70 ના થઈ, 10 જીવાડે તો. પણ મરી ગયા પછી 50 વર્ષ 100 વર્ષ જીવવું હોય તો એને માટે તમારે કંઈક કરવું.
બરોબર.
એટલે મારે એવી ઈચ્છા છે કે મારે 100-150 વર્ષ જીવવું.
બરોબર. એટલે એવા કાર્યો કરવા છે કે જે કાર્યોને પણ લોકો 100-150 વર્ષ સુધી યાદ રાખે, એ કાર્યના નામથી યાદ રાખે.
હા, યાદ રાખે, કાલે ભલે વયો જાઓ એની કોઈ પરવા નથી, પણ મરી ગયા પછી લોકો તમને સારી રીતે યાદ કરવા જોઈએ કે આ રાષ્ટ્ર માટે, સમાજ માટે કે તમારા ગામ માટે કોઈ પણ કાર્ય તમે આ એટલું કાર્ય કરી ગયા એને કોઈ ભૂલી ન શકે.
હા,
જેણે જેણે આ દેશ માટે, રાષ્ટ્ર માટે કે સમાજ માટે જેણે કાર્ય કર્યા છે ને આજ પણ આપણે વાગોળ્યા કરીએ.
બરોબર.
સરદાર સાહેબ આ દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી ગયા છે. આ દેશ કાંઈ એને આપણે શું આપ્યું?
કઈ
એટલા માટે સરદાર સાહેબની વાત લઈ અને આજે આ દેશ રાષ્ટ્ર સુધી અને યુવાનોને જાગૃત કરવા માટેના એક નાનકડો પ્રયાસ કરી રહ્યા છે. આ એક મારા એકલાથી પણ નહીં થઈ શકે, હું પણ જાણું છું. આમાં બધાએ જાગૃત થવું પડે.
બરોબર. બીજી એક વાત એવી છે, આપણે ઘણીવાર સાંભળ્યું હોય કે ખાસ કરીને ભીખુદાનભાઈ ગઢવી આ વાત બહુ કરતા હોય છે કે મેવાડનો દાખલો લઈ લો તો મેવાડની અંદર અનેક રાણાઓ થઈ ગયા છે, પણ આજે જઈને કોઈ પૂછે કે મેવાડ કોનું, તો કે મીરાબાઈનું. જુનાગઢની અંદર અનેક નવાબ થઈ ગયા છે, આજે જુનાગઢની અંદર જઈને પૂછે જુનાગઢ કોનું, તો કે નરસિંહ મહેતાનું. તો એક વાત બહુ સ્પષ્ટ છે કે સમાજે અત્યાર સુધીમાં આજથી માનો કે 100-200 વર્ષ પહેલાં આપણા દેશમાં કોણ મોટા ઉદ્યોગપતિ થઈ ગયા, કોણ મોટો પૈસાવાળો થઈ ગયો, એને કોઈ યાદ નથી રાખ્યા. પણ જેણે જેણે સમાજ માટે, રાષ્ટ્ર માટે અથવા તો પરમાર્થ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એવા લોકોને બધા યાદ રાખે. જેમ કે નરસિંહ મહેતા કાંઈ જ હતું નહીં, ગરીબ હતા.
હા હા, તો યાદ
મીરાબાઈ છે, કાંઈ હતું નહીં, એને યાદ કરતા હતા. તો એવા લોકોને જ હંમેશા સમાજ યાદ કરે છે. આ વાત ઉપર તમે શું કહેશો?
100%ની વાત છે કે તમે સમજી લો કે સરદાર સાહેબ આપણી વચ્ચેથી 75 વર્ષ પહેલાં વહી ગયા, તો આજે આપણે યાદ કરવી, શું કરવા કરવી, કેવી વ્યક્તિ હતી, એણે શું કર્યું હતું?
જી. રાષ્ટ્ર માટે કામ કર્યું, રાષ્ટ્ર માટે.
મહાત્મા ગાંધીને આપણે યાદ કરીએ, સુભાષચંદ્ર બોઝ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, શા માટે? કે જેણે આ દેશનું સંવિધાન બનાવ્યું.
આ દેશને કઈ રીતે જીવવું એ શીખવાડ્યું એને, એટલે આપણે એને યાદ કરવા પડે.
હા,
આપણે કાંઈ કરવાનું જ નથી તો આપણે કોણ યાદ કરવાનું?
સાચી વાત.
કે મહારાણા પ્રતાપ હતા, એણે ભૂખ્યા જે રાજા હતા એ સામેવાળાને સમજૂતી કરી લીધી હોત ને તો એને આપત જ ઈ. પણ પોતાના પરિવારનું છોડ્યા વગર, જોયા વગર એની સામે લડતા રહ્યા, એટલે આજ વર્ષો વહી ગયા તો એને યાદ કરવા.
સમજૂતીની વાત આવી એટલે કહું કે અત્યારના સમયમાં જે અત્યારે વર્તમાનમાં જે નેતાઓ સમજૂતી કરી રહ્યા છે એ પણ અત્યારે જોવા જઈએ તો એક દેશદ્રોહ જ કરી રહ્યા છે.
100%ની વાત છે. એમાં હું કારે તમે તમારા જ્યારે રાષ્ટ્ર હારે દ્રોહ કરો છો ને એ નુકસાન. દેશ માટે તો તમારે ક્યારેય દ્રોહ ન કરવો જોઈએ, કોઈ પણ વાતની અંદર હોય, એક મોટું પાપ જ છે.
હા,
તો તેથી આ લોકોએ અંગ્રેજો હારે બધા હારે કંઈક કરી લીધું હોત તો સેટલમેન્ટ, તો આપણે આઝાદ થયા હોત.
સમજૂતી કરી લીધી હોત, આઝાદી ન થયા હોત ને આ પરિસ્થિતિ પર પણ ન હોત, કારણ કે એને પણ આવડતું હતું આ બધું બેસીને કરતા, પણ ન કર્યું.
હા, ન કરી.
અને ખાસ કરીને સરદાર સાહેબ કોઈ પ્રકારની ક્યારેય ખુમારી બતાવી અને જે કાંઈ સામદાન દંડ ભેદ જે વાપરી અને રાષ્ટ્રનું ભલું કરવું હતું.
એક એક પ્રશ્ન લ્યો, એવા હજારો પ્રશ્ન છે. તમે સરદાર સાહેબને વાંચો તો ખબર પડે, હજારો પ્રશ્ન છે કે એણે કઈ રીતે હૈદરાબાદ લીધું, શું એની કાશ્મીરની પરિસ્થિતિમાં શું કર્યું હતું, જુનાગઢ લેવા માટે શું કર્યું હતું, એક એક એના વાંચો તો ખબર પડે. ત્યાં સુધી પહોંચો તો ખ્યાલ આવે કે એણે આ દેશને અખંડ ભારત બનાવવા માટે કેવા પ્રયત્ન કર્યા. દેશ આઝાદ તો થઈ ગયો હતો, એટલે થોડી દેશ આઝાદ થઈ ગયો હતો કે આપણે આઝાદીથી આ રીતે જીવી શકવાના હતા. એ તો 562 રજવાડામાં એક બટાયેલો દેશ હતો.
ટુકડા હતો બધો,
અંગ્રેજો તો કહેતા ગયા હતા, એની તો એ નીતિ હતી કે તમારે જ્યાં રહેવું હોય ત્યાં છૂટી, તમારે સ્વતંત્ર ભારતમાં રહેવું હોય તો છૂટી, અલગ રહેવું હોય તો છૂટી. જો આ 562 રજવાડા એક નો બન્યા હોત તો આપણે કેટલી જગ્યાએ અત્યારે વિઝા લેવા પડે.
સીધો હિસાબ છે. જુનાગઢના તો હોત જ પેલા તો, એ પાકિસ્તાનમાં હોત,
તો પાકિસ્તાનમાં હોત, હૈદરાબાદ એમાં હોત, કાશ્મીર જુદું હોત, આમાં જયપુરનો ઝંડો જુદો હોત,
મતલબ હા,
બરોડા રેવરનો જુદો હોત, ભાવનગરનો જુદો હોત. ધન્યવાદ એ છે કે આ દેશના રાજા મહારાજાઓને પણ હોત કે આ દેશ જ્યારે આઝાદ થયો અને અખંડ ભારત બનાવવામાં આવ્યું ત્યારે પોતાના રજવાડા જેણે આપી દીધા.
આઝાદ, હા.